હેલો ગાઈસ, જય માતાજી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આપણે જોઈ શકો છો હનુમાનજી મંદિરે, દાદાના મંદિરે આવી ગયા છે. ચવલજ મંદિર આવેલું છે આ. તો તમે ગેટ બતાડું તો જોઈ શકો છો મિત્રો, આ છે મંદિરના, આ છે આપણો ભાઈબંધ કિશન. તો ગાઈસ, આપણે ભાઈબંધ જોડે થોડુંક કામ હતું એટલે આપણે આવ્યા હતા બંકા જોડે. તો બ્લોગ બનાવવાનું મન થયું એટલે બનાવી દીધો. તો મિત્રો, તમે આ ચવલજમાં આવ્યા હોય, દાદાના દર્શન કર્યા હોય તો કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને તમે જોઈ શકો છો આ છે હનુમાનજીનું મંદિર, બહુ ફેમસ મંદિર છે. શનિવારે ભીડ બહુ હોય અહીં ગાડી. તો તમે જોઈ શકો છો મિત્રો મંદિર. તો કોમેન્ટમાં જય દાદા લખવાનું ભૂલતો નહીં મિત્રો, અને આપણા બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો. તો ચાલો હવે તમને અંદર હનુમાનજીના દર્શન કરાવું, બ્લોગમાં બને રહેજો. તો ગાઈસ, આ છે હનુમાનજી મંદિર, તમે જોઈ શકો છો. તો મંદિર વાંચેલું હોય, આપણે મંદિર હવે થોડીક વાર દર્શન કરવા માટે ખોલાવડાવીશું. તો બ્લોગમાં બને રહેજો મિત્રો અને આપણા બ્લોગમાં સપોર્ટ કરજો. તો મિત્રો જોઈ શકો છો હનુમાન ચાલીસા પણ છે અને હનુમાનજીની આરતી પણ તમે જોઈ શકો છો મિત્રો. તો આ જોઈ શકો છો મિત્રો હનુમાન ચાલીસા. તો આ છે હનુમાનજી મંદિર. તો અત્યારે બેન બે થાય છે ને આપણે આવ્યા છે મંદિરે. તો મિત્રો તમે જોઈ શકો છો, તમને બધું મંદિર બતાડો આખું. જો મિત્રો તમે દર્શન કરી લેજો, મંદિર ખુલી ગયું હોય તો કોમેન્ટમાં જય દાદા લખી દેજો. તો જોઈ શકો છો મિત્રો, તમે દર્શન પણ કરી શકો છો. તો આપણે દાદા આવી ગયા. આ છે હનુમાનજી મંદિર. તો મિત્રો આપણા બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો, સપોર્ટની ફૂલ જરૂર હોય. તો તમે દર્શન પણ કરી લો એકવાર, કોમેન્ટમાં જય દાદા લખી દેજો. તો આપણે ભૈરવ દાદાનું મંદિર પણ છે, જોઈ શકો છો આ ભૈરવ દાદાનું મંદિર, ભૈરવનાથ, તમે દર્શન કરી શકો છો મિત્રો. તો મિત્રો આપણે આખું તમને મંદિર બતાવી દઉં, તમે જોઈ શકો છો મિત્રો. તો બ્લોગમાં બની રહેજો મિત્રો. આ છે આપણા શ્રી રામનો ફોટો, જય શ્રી રામ લખી દેજો કોમેન્ટમાં. તો આ છે હનુમાનજી ફોટો, તો જોઈ શકો છો મિત્રો, પાછળ પણ ફોટો લગાવ્યો છે. તો મિત્રો આપણા બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો. સો આ આખું મંદિર તમને બતાવ્યું મિત્રો. તો ના આવ્યા તો ચવલજ ગામમાં આવજો, તમને મંદિરના અંધરાકું દેખાશે. તો આપણા બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો તમે દર્શન કરી લીધા.
દર્શન કરી લીધા તો કોમેન્ટમાં જય શ્રી રામ અને જય દાદા લખી દેજો. તો મિત્રો જોઈ શકો છો, આ ચવલજમાં આવેલું મંદિર છે, મારા ગામમાં જ આવેલું છે. તો મિત્રો આપણા બ્લોગમાં સપોર્ટ કરજો. આપણે કિશનભાઈ આવે એટલે એમને કંઈક પૂછશે કે કંઈ કહેવું હોય એમને. કિશનભાઈ તમે કંઈક બોલો, હંતાશો નહીં. જય દાદા બોલો તો ખરા, જય દાદા બોલો.
લાઈક કરજો, ફોલો કરજો. જય દાદા. લાઈક કરજો, ફોલો કરજો, સપોર્ટ કરજો.
હા, તો સપોર્ટ કરજો મિત્રો. તો આપણે આટલે બ્લોગ એન્ડ કરીશું અને આપણા બ્લોગને સપોર્ટ કરજો. આપણે નવા બ્લોગ આવતા જ રહેશે ડેલી, તો સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો જોઈ શકો છો કુલર ચાલુ છે, વાયરો ફૂલ આવે, મારું ફૂલ વાયરો આવે, ઉડી જવું કુલરે હું તો બહુ વાયરો આવે, જો બાલે ઉડું ઉડું થઈ રહ્યા. તો મિત્રો દર્શન કરી લીધા. કિશનભાઈ બીજું કંઈ કહેવું તમારે?
બસ કઈ નહીં, ફોલો કરજો, લાઈક કરજો.
હમ તો મિત્રો આટલે આપણે બ્લોગ એન્ડ કરીશું.